નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં વરસાદનો જે રાઉન્ડ, જે માવઠું પડવાનું હતું એની શરૂઆત થઈ ગઈ છે. આજ વહેલી સવારથી ઘણા બધા જિલ્લાઓ એવા છે કે જ્યાં વરસાદની શરૂઆત થઈ છે. સિસ્ટમ જે છે અરબી સમુદ્રમાં બની છે, બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની છે. અરબી સમુદ્રની સિસ્ટમ ધીરે ધીરે મજબૂત થઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠા તરફથી આગળ વધી રહી છે અને જેમ જેમ આગળ આવશે એમ ગુજરાતના દક્ષિણના ભાગો, સૌરાષ્ટ્રના વિસ્તારો, દરિયાકાંઠાના વિસ્તારો પર સૌથી વધારે અસર કરશે. અત્યારે સિસ્ટમ ક્યાં પહોંચી છે એ જોઈએ તો અહીંયા ક્યાંક તમને દેખાતું હશે ચક્રવાત જેવું છે અને એ સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે. ધીરે ધીરે આગળ વધશે, મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં વધારે અસર કરશે. ગુજરાતના દક્ષિણના ભાગો, દરિયાકાંઠાના વિસ્તારો અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં ખૂબ વધારે વરસાદ લઈને આવશે. આગામી 28-29 તારીખ સુધી ગુજરાતભરમાં વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આજના દિવસે તમે જુઓ કે દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડવાની સંભાવના છે, સાથે જ દરિયાકાંઠાના વિસ્તારમાં વરસાદ પડશે. મોડી રાત સુધીમાં સુરત, વલસાડથી લઈને આખો દક્ષિણ ગુજરાતનો પટ્ટો અને ભાવનગરથી લઈને ઉનાના દરિયાકાંઠાના વિસ્તારમાં વરસાદ પડે તેવી સંભાવના છે. ધીરે ધીરે સિસ્ટમ આગળ વધી રહી છે એટલે મધ્ય ગુજરાતને પણ અસર કરતી દેખાશે. દાહોદ, વડોદરા આ બધા વિસ્તારોમાં પણ વરસાદ પડશે એટલે એ 26 તારીખ સુધીમાં મધ્ય ગુજરાત સુધી સિસ્ટમની અસર પહોંચશે. એના આઉટર ક્લાઉડ જે ફેલાયેલા છે આખા ગુજરાત પર ફેલાયેલા છે. એના પછી એક ટ્રફ પસાર થશે, ધીરે ધીરે એ રાજસ્થાન તરફ આગળ વધશે અને પછી એની અસરો ઉત્તર ગુજરાત પર પણ દેખાશે. અત્યારે તમે જુઓ કે અહીંયા એ સિસ્ટમની અસર સૌથી વધારે છે. આ બધા જ વિસ્તારોમાં વરસાદ પડશે. ધીરે ધીરે એની અસર જે છે એ સૌરાષ્ટ્ર સુધી પણ પહોંચશે અને ઉત્તર ગુજરાત સુધી પણ પહોંચશે. 26 તારીખની આ સ્થિતિ છે. 26 તારીખે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં વરસાદ પડશે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ખૂબ વધારે વરસાદની સંભાવના છે એટલે દ્વારકાથી લઈ અને ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારમાં ખૂબ વધારે વરસાદ પડશે. ઉનાના દરિયાકાંઠાએ ખૂબ વધારે વરસાદ છે, જુનાગઢમાં વધારે વરસાદ છે, અમદાવાદમાં પણ 27 તારીખે વધારે વરસાદની સંભાવના છે. એટલે તમે જુઓ કે આ રેડ કલર જે દેખાય છે એ ભારે વરસાદ સૂચવે છે. બોટાદમાં પણ વરસાદ પડશે. રાજકોટમાં પણ 27 તારીખે અતિભારે વરસાદની આગાહી છે. પોરબંદરમાં પણ ભારે વરસાદ પડવાનો છે. આ બાજુ વડોદરામાં પણ ભારે વરસાદ છે. ભરૂચ, સુરત, વલસાડવાળા આખા પટ્ટામાં ભારે વરસાદની સંભાવના છે. એટલે ગુજરાતભરમાં અતિભારે વરસાદનો આ રાઉન્ડ છે. 28 તારીખ સુધીમાં આપણે જેમ વાત કરીએ ઉત્તર ગુજરાતને અસર કરતું દેખાશે અને 28 તારીખે વહેલી સવારથી ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ પડે તેવી સંભાવના છે. પછી આ ભીલવાડા થઈ અને આગળ વધતી એ સિસ્ટમ પણ આપણને દેખાતી હશે. એટલે 28, 29, 30 તારીખ સુધીમાં મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતને વધારે અસર કરશે. એની પહેલાં દક્ષિણ ગુજરાત અને દરિયાકાંઠાને વધારે અસર કરવાની છે. કચ્છમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. તમે અત્યારે જુઓ કે 29 તારીખે કચ્છમાં પણ વરસાદ બતાવે છે. એટલે આખા ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. સિસ્ટમ જેમ જેમ આગળ વધશે, કઈ દિશા તરફ આગળ વધે છે, કેટલી મજબૂત થાય છે એના ઉપર આધાર છે. હવામાન નિષ્ણાંત, હવામાન વિભાગ બધાનું એવું કહેવું છે કે 29 તારીખ, 30 તારીખ સુધી ગુજરાતભરમાં વરસાદની સંભાવના અને અહીંયા ક્યાંક એ સિસ્ટમ એકદમ દરિયાકાંઠાની નજીક પહોંચી જશે, એના આઉટર ક્લાઉડ પણ ત્યાં પહોંચાઈ જશે. અને અહીંયા તમે જુઓ, એક સિસ્ટમ જે બંગાળની ખાડીમાં બની હતી એ પણ ધીરે ધીરે અહીંયા મજબૂત થાય છે. ધાનબાદની આસપાસ એ મજબૂત થતી દેખાય છે. એ સિસ્ટમની અસર પણ કયા વિસ્તારોમાં વધારે થાય છે એ જોવાનું છે. પણ અત્યારે તો અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમ એ 30 તારીખ સુધી ગુજરાતમાં ભારે વરસાદ લઈને આવશે. અમુક જગ્યાએ અતિ ભારે વરસાદની આગાહી છે, અમુક જગ્યાએ ભારે વરસાદની આગાહી છે. દરિયાકાંઠાના વિસ્તારોએ સાવચેત રહેવાનું છે, કારણ કે ભારે પવન સાથે વરસાદ પડવાની સંભાવના છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં અત્યારે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ હવામાન વિભાગે આપી દીધી છે. એટલે 30 તારીખ સુધી આ સ્થિતિ રહેવાની છે. હવામાન વિભાગ સિવાય હવામાન નિષ્ણાંત શું કહી રહ્યા છે? એટલે હવામાન નિષ્ણાંત ગઈકાલે અંબાલાલ પટેલની આગાહી આવી હતી, પરેશભાઈ ગોસ્વામીની આગાહી હતી. એ આગાહી પ્રમાણે એમનું એવું કહેવું છે કે સિસ્ટમ મજબૂત બનવાની સંભાવના છે. અંબાલાલ પટેલનું એવું કહેવું છે કે સિસ્ટમ એટલી મજબૂત બનશે કે એ વાવાઝોડામાં પણ પરિવર્તિત થઈ શકે છે. હવામાન વિભાગ સેટેલાઇટ મેપ જે આપે છે એ જોઈએ તો અહીંયા ક્યાંક એ સિસ્ટમ પહોંચેલી છે. બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ અહીંયા ક્યાંક મજબૂત થઈ રહી છે. એટલે બંને સિસ્ટમો જ્યારે મજબૂત થાય છે ત્યારે ગુજરાત પર એની અસર થવાની સ્વાભાવિક છે. પણ ઘણા બધા વિસ્તારોમાં અત્યારે કમોસમી વરસાદ આખા ભારતમાં પડવાની સંભાવના છે, કારણ કે બંગાળની ખાડીની સિસ્ટમ આ બધા પ્રદેશોને અસર કરશે. અરબી સમુદ્રની સિસ્ટમ મહારાષ્ટ્રથી લઈને મધ્યપ્રદેશ, ગુજરાત બધાને અસર કરશે. એટલે કમોસમી વરસાદ અને એવું કહેવાય કે શિયાળા પહેલાં પડેલો આ વરસાદ એ ખેડૂતો માટે, ખેડૂતોને ખૂબ તકલીફ આપે એવો રહેવાનો છે, કારણ કે અત્યારે જે વરસાદનો રાઉન્ડ છે એ આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી છે અને આખા ગુજરાતમાં વરસાદ પડશે. એટલે ક્યાંક સામાન્ય મધ્યમ પડશે, ક્યાંક અતિભારે વરસાદ પડશે, પણ ખેડૂતોને એનાથી નુકસાન થાય તેવી સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે. ખેડૂતોએ પણ સાવચેત રહેવાનું છે. શિયાળા પાક માટેની તૈયારીઓ ઘણા બધાએ કરી દીધી છે. ઘણા બધા લોકોનો પાક જે પૂરો થઈ ગયો છે એની જે છેલ્લી પ્રોસેસ હોય ત્યાં સુધી પહોંચી ગયા છે અને અત્યારે જ્યારે પાછોતરા વરસાદ, કમોસમી માવઠું જ્યારે પડતું હોય ત્યારે ખેડૂતોને નુકસાન થતું હોય છે. સવારથી બહુ જ બધા જિલ્લાઓમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. તમારે ત્યાં કેવું વાતાવરણ છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.